જય શ્રી કૃષ્ણ. ભગવાન ભાવના ભૂખ્યા છે તે ભજન છે, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભગવાન ભૂખ્યા છે ભાવના રે, ભાવ મળે ત્યાં જાય મારો વાલો. ભગવાન ભૂખ્યો છે ભાવનો રે, ભાવ જોયા વ્રજનાર નારે, ઘેર ઘેર માખણ ખાય મારો વાલો. ભગવાન ભૂખો છે ભાવનો રે, ભાવ મળે ત્યાં જાય મારો વાલો. અર્જુનનો ભાવ એણે જાણ્યો રે, અર્જુનનો રથ હાકે મારો વાલો. ભગવાન ભૂખ્યા છે ભાવના રે, ભાવ મળે ત્યાં જાય મારો વાલો. વિદુરના ઘેરે વાલો આવ્યા રે, કેળાની છાલ ખાય મારો વાલો. ભગવાન ભૂખ્યા છે ભાવના રે, ભાવ મળે ત્યાં જાય મારા વાલા. શબરીનો ભાવ વાલે જાણ્યો રે, હેઠા જૂઠા બોર ખાય મારા વાલા. ભગવાન ભૂખ્યા છે ભાવના રે, ભાવ મળે ત્યાં જાય મારા વાલા. સુદામાના ભાવ વાલે જાણ્યા રે, ખોબલે તાંદુલ ખાય મારા વાલા. ભગવાન ભૂખ્યા છે ભાવના રે, ભાવ મળે ત્યાં જાય મારા વાલા. ભાવ જોયા પ્રહલાદ તણા રે, સ્તંભમાં દર્શન દીધા મારા વાલા. ભગવાન ભૂખ્યા છે ભાવના રે, ભાવ મળે ત્યાં જાય મારા વાલા. બોડાણાનો ભાવ વાલે જાણ્યો રે, દ્વારકાથી ડાકોર આવે મારા વાલા. ભગવાન ભૂખ્યા છે ભાવના રે, ભાવ મળે ત્યાં જાય મારો વાલા. મીરાના ભાવ વીણે જોયા રે, મીરાના ભાવ ભાવ વીણે જોયા જોયા રે, ઝેરના અમૃત કર્યા મારા વાલા. ભગવાન ભૂખ્યા છે ભાવના રે, ભાવ મળે ત્યાં જાય મારા વાલા. ભાવ જોયા નરસિંહ તણા રે, હાર પહેરાવીને જાય મારા વાલા. ભગવાન ભૂખ્યા છે ભાવના રે, ભાવ મળે ત્યાં જાય મારા વાલા. ભાવ જોયા શકુતણા રે, બેડલે પાણી ભરે મારા વાલા. ભગવાન ભૂખ્યા છે ભાવના રે, ભાવ મળે ત્યાં જાય મારા વાલા. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.